Vadodara મહાનગરપાલિકા સંચાલિત કારેલીબાગ સ્વિમીંગ પુલમાં મેન્ટેનન્સના અભાવને લઈને સ્વિમર્સોએ રોષ વ્યક્ત કર્યો છે. vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા vadodara મહાનગરપાલિકા સંચાલિત કારેલીબાગ સ્વિમીંગ પુલમાં મેન્ટેનન્સના નામે મીંડું જોવા મળી રહ્યું છે, જ્યાં દોડું પાણી જોઈ સ્વિમર્સે સોશિયલ મીડિયામાં વિડીયો થકી રોષ વ્યક્ત કર્યો હતો. અત્યાર સુધી કારેલીબાગનું સ્વિમિંગ પુલ સૌથી સારું માનવામાં આવતું હતું, પરંતુ તંત્રની લાપરવાહીએ તેને પણ વખાણવા લાયક રાખ્યું નથી તેવા આક્ષેપો સ્વિમર્સે કર્યા હતા. જ્યાં ફિલ્ટર અને ક્લોરિનેશનની મોટરો બંધ તથા ગંદકીના પણ દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે આ તમામ સમસ્યાઓ અંગે કોઈ રજૂઆત સાંભળતું નથી અને નિરાકરણ કઈથી આવશે તેવા પણ આક્ષેપો સ્વિમર્સે લગાવ્યા હતા.
કોર્પોરેશનના કમિશનર શ્રી સાહેબને પણ આપણે ઈમેલ લખેલો છે. અહીંના જે મેનેજર સાહેબ છે એને પણ કમ્પ્લેન કરેલી છે. લેખિતમાં કમ્પ્લેન મેં ખુદે પાંચ વાર રજિસ્ટરમાં કરી છે, જેનું પ્રૂફ રજિસ્ટરમાં છે. કોઈ એક્શન લેવાતા નથી અને એ લોકોનો પ્રોબ્લેમ એ લોકો અંદર અંદર ઝઘડાથી મરે છે અને અમને બધાને હેરાન કરે છે.
જવાબદાર અધિકારી હાજર જ નથી હોતા.
માંદા પાડે છે.
જ્યારે પણ કોન્ટેક્ટ કરવાનો ઈચ્છે ત્યારે કોઈ પણ અવેલેબલ હોતું નથી.
અમને એવું કહેવામાં આવે
ફિલ્ટ્રેશન પ્લાન્ટ ચાલુ
હમણાં
છે
થતો નથી.
મેનેજરને ફોન કર્યો છે પણ એ ફોન જ પિકઅપ નથી કરતા કોઈનો.
અમને એવું કહેવામાં આવે છે કે મેનેજર આવે ત્યારે આવજો. હવે કોઈ અહીંયા નવરો છે મેનેજર આવે ટાઈમે હાજર રહેવા માટે?
મેનેજર હાજર નથી રહેતા.
અને મેં જ્યારે અગિયારથી બેમાં મેં ધક્કા ખાધા, કોઈ મેનેજર હાજર જ નથી.
અહીંયા કોઈ મેનેજરને ઓળખતો નથી આટલામાંથી, કોને કમ્પ્લેન કરવાની?
કોચ સાહેબને કહીએ છીએ તો કે મેનેજરની જવાબદારી છે, તો પકડવાના કોને?
ક્લિનિંગ ક્યારે હોતું નથી. ગુરુવારે મેન્ટેનન્સ હોય છે, થતું નથી અને આજે શુક્રવારે આવ્યા પછી બી સેમ અંદર જીવ જીવડા છે, પાણી ગંદુ છે, ધૂળવાળું છે અને સ્મેલ પણ આવે છે ખરાબ.
સ્મેલ આવે છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.